નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જીવતું જાગતું ઉદાહરણ આજે સત્ય જોવા મળી રહ્યું છે. બાબા સાહેબે કહ્યું હતું કે જો તમે બુદ્ધ બનશો તો તમારી સાથે ચોપન દેશથી વધારે તમારા સપોર્ટમાં આવશે, પણ જો તમે હિન્દુ બનીને રહ્યા તો તમને કોઈ બચાવવા આવશે નહીં. આજે બૌદ્ધ વિહાર માટે વિદેશો આંદોલન ઉપર ઉતર્યા છે અને હાલમાં તમે જોઈ શકો છો કે તમામ લોકો, વિદેશીઓ બુદ્ધ વિહારને મુક્ત કરાવવા માટે આંદોલન કરી રહ્યા છે, એ આપ જોઈ શકો છો. અને બુદ્ધ વિહારને આ સરકારે ખરેખર મુક્ત કરવું પડશે અને સ્વતંત્ર કરવું પડશે એવું બુદ્ધ લોકો કહી રહ્યા છે, કારણ કે ચોપન દેશ છે તેઓ બુદ્ધને માનવાવાળા છે અને ચોપન દેશના લોકો આ બુદ્ધ વિહારને સ્વતંત્રતા આપવા માટે મેદાને પડ્યા છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.
Worldwide recognize this injustice, and we question why should we follow a law that is outdated and discriminatory. And third and the foremost important point is that this B M T C Act of nineteen forty-nine is against the spirit of Article twenty-six of the Constitution. This Article twenty-six guarantees every religious domination the right to manage its own affairs and the institutions freely. The Bihar government's control and forced inclusion of non-Buddhists in the temple administration violates this fundamental right. Nowhere in the world is a major Buddhist shrine controlled by any other religious group. Religious sites are always administered